મહેસાણા એલસીબી હુમલો કરનાર શખ શોધી કાઢ્યો મહેસાણા જિલ્લાના ગામમાં બદ્રીભાઈ પટેલ પોતાનું પાર્લર ચલાવે સવારે વહેલા સાડા પાંચ વાગે ઉઠીને પાર્લર ખોલતા હતા એ દરમિયાન એક અજાણ્યા વ્યક્તિ જે બુરખો ભરીને આવેલો હતો એણે ધોકાથી બદ્રીભાઈને મારેલા હતા આ બાબતની ગંભીરતાને જોઈને આ અજાણ્યા વિષમ કોણ છે એને શોધી કાઢવા માટે મહેસાણા એલજીબીએ રાત દિવસ એક કરી ચોવીસ કલાકની અંદર આરોપીને શોધી કાઢેલ છે આરોપી જોટાણા ગામનો જ ધર્મશ્રી ઉર્ફે ભૈલો ઝાલા છે એ પોતે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો પહેલાં અત્યારે પંચાયતના બોર્ડના ઓપરેટર તરીકે કામ કરે છે એ જ્યારે જ્યારે મિનરલ વોટરનો બિઝનેસ કરતો હતો ત્યારે એને મિનરલ વોટરના પૈસા આ પાર્લરવાળા બદ્રીભાઈ પાસેથી લેવાના બાકી હતા એ વારંવાર પૈસાની માગણી કરતો હતો તો પણ બદ્રીભાઈ એને પૈસા આપતા હતા અને એના કહેવા મુજબ બદ્રીભાઈ એની સાથે ખરાબ વર્તન કરતા હતા એને ધંધો બંધ કરાવી દેવાની ધમકીઓ આપતા હતા અને એની સાથે ઝઘડો થતો હતો એકાદ વખત પંચાયતમાં પણ જાહેરમાં એને ધમકાવ્યો તો આ બાબતનો ખ્યાલ રાખી અને બદ્રીભાઈને પાઠ ભણવા માટે એણે કૃત્ય કરેલ છે પોલીસે આરોપીને ઝડપી પાડેલ છે આરોપી સાથે બીજું કોઈ સંડોવાયેલ છે કેમ આરોપી ના સપોર્ટમાં બીજું છે કે કેમ વગેરે તમામ પાસાને અત્યારે પોલીસે તપાસ હાથ ધરેલી છે ઈરાદો ફક્ત બદ્રીભાઈને પાઠ ભણાવવાનો હતો જેના પૈસા નહોતા મળી રહ્યા એટલા માટે એને ગુસ્સો હતો તો કે હું એમને સીધા કરું બદ્રીભાઈ પોતે પાસઠ વર્ષથી ઉપરની ઉંમરના છે અને વહેલી સવારે એકલા પાર્લર ખુલતા હતા ત્યારે બનાવ બનેલ હતું બનાવની ગંભીરતાને ધ્યાને લઈ કેટલાક લોકો બનાવને બીજી રીતે ડાયવર્ટ કરવાનો પણ પ્રયત્ન થયેલો આ તમામ બાબતોને ધ્યાને લઈ અને પોલીસે ખુબ ઊંડાણપૂર્વક તપાસ કરી ઝડપથી આ ગુનો શોધી કાઢ્યો છે આરોપી અગાઉ કોઈ ગુનામાં સંડોવાયેલો છે ના આરોપીનો ગુના ઇતિહાસ અત્યારે જાણે નથી તેમ છતાં એ બાબતની તપાસ ચાલુ છે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ સ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને સો શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે